ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આગેવાનોને સાથે રાખી અને અમે છે આ બાબતે હું જણાવું છું કે ઓગણીસો માણાવદરનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત હતું અત્યાર સુધી એક દારૂ એક અથું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર પચાસ કરોડ થી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો આ યાર્ડના કર્મચારીને આજ ફરજિયાત છૂટા કરવા પડે એવી સ્થિતિ ઊભી કરી દીધી આ પહેલો મુદ્દો ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો માણાવદરની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું આયા એક સમયે એકસો પચાસ થી વધુ જીન કાર્યરત હતા આજે આજે એના જ સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાગી ગયો ફક્ત વીસ થી પચીસ જેટલા જીનો સિઝનમાં જ ચાલે અહીંયા અગાઉ પાંચ હજાર માણસો ને રોજી રોટી હતી બેરોજગારી આ વાત જે કરે છે તો આ રોજી રોટી એને છીનવી છે અહીંયા અત્યારે કોઈ રોજગાર જેવું જીન બાબત જીન ઉદ્યોગમાં રહ્યું નથી આ સિવાય માર્કેટિંગ યાર્ડ જીન તેમજ વધારાનું ગણીએ તો રિવરફ્રન્ટ આ ચાર જગ્યાએ પોતાના પોતાના રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત વધુ પાણી કર્યું જે તે વખતે અમે પણ વિરોધ કરતા હતા કે ભાઈ માણાવદરની જનતાને વંથલી મેંદડાની જનતાને રિવરફ્રન્ટની જરૂર નથી આ પૈસા આ વિસ્તારના ડેમો નદી નાળાને ઊંડા ઉતારી અને પાણીનો સંગ્રહ થાય એમાં વાપરે તો ઘણું બધું આમાં લોકોનું હિત હતું આનાથી પણ પરોક્ષ રોજગારી ઊભી થવાની જ હતી ખીંચાઈનું પાણી ખેડૂતોને મળે એટલે ખેડૂત સદ્ધર થાય ખેડૂતના દીકરામાં ખેતી કરે મજૂરોને વધુ રોટી મળે આ પણ એક રોજગારીનો ભાગ હતો આ સિવાય એમને જે કઈ વિધિ કહી એમાં ક્યાંય ને ક્યાંય છેલ્લે જોયો તો યુનિવર્સિટી ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના માટેની પેસ એમના સંસ્થા માટે યુનિવર્સિટી જે મંજૂર કરેલ છે એમાં હવે આ વિસ્તારના કેટલા લોકોને રોજી આપશે એ ખાસ જોવાનું રહ્યું મિત્રો રોજગારીની વાતો હોય આખા દેશની અંદર રોજગાર બેરોજગાર બે પર્યાપ્ત શબ્દો હોય રોજગારી માટે બેરોજગાર લોકો રોજગારીને ગોતવા નીકળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે સરકારની ભરતી થતી હોય પ્રાઇવેટ ઉદ્યોગોની ભરતી થતી હોય કે નાના મોટા ઉદ્યોગો ભરતી કરતા હોય જે તે કેટેગરીના કર્મચારીઓનો એમાં સમાવેશ થતો હોય છેલ્લે અભણ અથવા ઓછું ભણેલ લોકો હોય એ નાના નાના કારખાનામાં રોજમદારી માટે જતા હોય ખેડૂતનો દીકરો હોય કે મજૂર હોય ખેતી હોય તો આમાં છેલ્લા પાંત્રી વર્ષમાં આપણા પૂર્વ મંત્રીશ્રી આવી કોઈ કામગીરી કરેલ નથી જેથી કરીને આ વિસ્તારના લોકોની બેરોજગારી હલ થાય હવે ફક્ત ને ફક્ત ભવિષ્યની ચૂંટણીને નજરમાં રાખી અને આવું જે એક નાઇટક લઈને નીકળ્યા છે એની સામે અમારો વાંધો છે